DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈ સરિતા ફાટક બ્રિજ પાસે કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે આવી છે. ડભોઈ ખાતે આવેલ સરિતા ફાટક પર બનાવવામાં આવેલ ઓવરબ્રિજનું કામ કોન્ટ્રાક્ટર દ્વારા ગોકળ ગાયની ગતિએ કામ ચાલતું હોવાથી બ્રિજ ઉપર ટ્રાફિકની જટિલ સમસ્યા સર્જાય છે, જેના કારણે ડભોઈના લોકોને ટ્રાફિકનો સામનો કરવો પડે છે. એટલું જ નહીં, જેના કારણે વ્યાપારીઓને ધંધા રોજગારમાં પણ મોટી તકલીફો પડે છે. વહેલી તકે સરિતા રેલવે ફાટકનું બીજા બ્રિજનું કામ સમયસર પૂરું થાય તેવી લોકમાંગ પ્રજાજનોની ઉઠવા પામી છે. ત્યારે એક જ ભાગના બ્રિજ પરથી વાહન અવરજવર કરતા હોય, જેને લઈને શનિવાર અને રવિવારના દિવસે સ્ટેચ્યુ ઓફ યુનિટી તેમજ ચાંદોદ, કરનાળી અને પોઈચા જતા લોકો દર વખતે અટવાઈ જાય છે. બ્રિજ પર ટ્રાફિક હોય, જેને લઈને ગામમાંથી પસાર થતી વખતે લોકો અટવાય પણ છે, જેને કારણે ડભોઈ શહેરમાં પણ ટ્રાફિક સમસ્યા થઈ જાય છે અને દુકાનદારો પરેશાન થઈ ગયા છે. છેલ્લા 3 વર્ષથી ચાલતા બ્રિજનું કામ પૂર્ણ થાય તેવી માંગ ઉઠવા પામી છે.